પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. લાયન્સ ક્લબ ઓફ કલોલ સિટીનો શપથવિધિ કાર્યક્રમ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ કલોલ સિટીનો શપથવિધિ કાર્યક્રમ કલોલ હાઈવે ઉપર આવેલ ગાયત્રી મંદિર પાસે કાર્નિવલ હોટલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શપથવિધિ ઓફિસર તરીકે લાયન મણિભાઈ પટેલ અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે લાયન લાયન ડૉક્ટર ભરતભાઈ રાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડાયસ ઉપર first vice governor Shri B M Sanghvi, second vice governor Shri Arvindbhai Patel, district treasurer Shri Indrajit Tapariya, Lions Club of Kalol સિટીના પ્રમુખ કેતનભાઈ પટેલ કાર્યક્રમમાં પધારી કાર્યક્રમની શોભા વધારી હતી. આ શપથવિધિ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ કલોલ સિટીના નવીન હોદ્દેદારોની શપથવિધિ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં લાયન્સ ક્લબ ઓફ કલોલ સિટીના પ્રમુખ તરીકે લાયન સંદીપભાઈ પટેલ, સેક્રેટરી તરીકે વિજયભાઈ પટેલ, ટ્રેઝરર તરીકે lion Ketanbhai Patel, board of director તેમજ અન્ય હોદ્દેદારોની શપથ લાયન મણિભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ શપથવિધિ કાર્યક્રમમાં કલોલની તમામ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ હોદ્દેદારો, પ્રમુખ, સેક્રેટરી તેમજ તમામ ક્લબના સભ્યો તથા લાયન્સ ક્લબના આમંત્રિત મહેમાનો, ક્લબના ફેમિલી મેમ્બરો સર્વે ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ શપથવિધિ કાર્યક્રમનું સમગ્ર સંચાલન લાયન અવધેશભાઈ ગુપ્તાએ કર્યું હતું. આ કાર્યક્રમના અંતે સર્વ મહેમાનો તથા મહાનુભાવોનો ક્લબ લાયન ભરતભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આવેલ સર્વે મહેમાનો માટે સ્વરૂચિ ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. લાયન્સ ક્લબ ઓફ કલોલ સિટીના તમામ હોદ્દેદારો મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Deepmala News, Kalol.